બારડોલી રેલ્વે સ્ટેશન પર બે યુવકો ડોગ સ્ક સહિતનો કાફલો સુરત એરપોર્ટ પર દોડી ગયો હતો પરંતુ આ સાથે જ સુરત એરપોર્ટના સીઆઈએસએફ સહિતનો સ્ટાફ પણ ચેકિંગમાં જોયા પરંતુ કોઈ ચીજ વસ્તુ મળી આવી ન હતી જોકે ધમકી અફવા હોવાનો સામે આવ્યો હતો ત્યારબાદ પોલીસે બોમ્બની ધમકી આપનારને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી ત્યારબાદ ઉમરા પોલીસે બારડોલીથી એક યુવકને પકડી પાડ્યો છે પોલીસે તેની પૂછપરછ કરતા બારડોલી આસિયા નગરમાં રહેતો સાબીર ભીખન મનસુરી હોવાનું શ્રાવ્ય હતું હાલ પોલીસ તેની પૂછપરછ કરી રહી છે સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધો કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી

આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે મેને એસે હી કોલ કર દિયા કોઈ વિશેષ કારણ નો હતો ઓર આરોપી વહા રહે કે ગદ્દે કા કામ કરતા હે ગદ્દે કી સિલાઈ કા કામ કરતા હે ઓર આગે કી પૂછતા અભી ચાલુ હે આરોપી ઉમરા પોલીસ સ્ટેશન માં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડી ની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે ના ના અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે માનસિક છે તો કોઈ સારવાર કરાવી છે માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી પર ઉસકો પ્રાઇમરી ઉસસે વાત કરકે એસે લગ રહા હે કે થોડા એસે હેલડુલ કે વાત કર રહા હે તરહ સે વાત કર રહા હે તો ઉસકે સાથ પૂછતાછ અભી ચલ રહી હે તો एक बार पूछताछ होगी अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज भी कोर्ट के समक्ष रजू किए जाएंगे